જે વિડીયોમાં તમને દેખાઈ રહ્યા છે એ 6 નરાધમો છે, જેને નવમા ધોરણમાં ભણતી દીકરી જે 15 વર્ષની છે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. મિત્રો, વાત એવી હતી કે દીકરીનું પહેલાં અપહરણ કરવામાં આવે છે, ત્યારે બે શખ્સો દ્વારા તેને અવાવરી જગ્યા ઉપર લઈ જવામાં આવે છે. ત્યારબાદ બીજા બે શખ્સો આવે છે અને દીકરી સાથે દુષ્કર્મ આચરે છે. ત્યારે અન્ય બે જણા આવી અને લિફ્ટ આપવાના બહાને ઘરે લઈ જઈ અને દીકરી ઉપર દુષ્કર્મ આચરે છે. મિત્રો, વાત હવે એ છે કે ગુજરાત જે સુરક્ષિત ગણાતું હતું એ હવે મહિલાઓ માટે સુરક્ષિત નથી રહ્યું.
ની અંદર પોલીસ દ્વારા જે 6 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી તેમને સમય મર્યાદાની અંદર વિસનગર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર મારફતે રિમાન્ડની માગણી કરવામાં આવેલી. રિમાન્ડના મુદ્દાઓ જતા જે આરોપીઓ હતા તેમના સીડીઆર મેળવી એકબીજાને સાથે રાખી પૂછપરછ કરવાની હતી. આરોપીઓના જે ગુનામાં વ્હીકલનો યુઝ કર્યો હતો એ વ્હીકલો તપાસ અર્થે કબજે મેળવવાના છે. આરોપીઓ બનાવના દિવસે જે કપડાં પહેર્યા હતા એ કપડાં કબજે કરવાના હતા અને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવું હતું અને તમામ આરોપીઓની ઓળખ પરેડ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ રૂબરૂ કરાવવાની હતી. આવા મુદ્દાઓને માટે કોર્ટમાં રજૂઆત કરતા નામદાર કોર્ટે તારીખ 16/10/2025ના 4 વાગ્યા સુધીના તમામ આરોપીઓના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.
લાઈક નહીં કરો તો ચાલશે, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ કમેન્ટ કરો કે આ નરાધમોને ફાંસી થાય, કારણ કે કોઈ બીજી આવી દીકરી એ ફક્ત ને ફક્ત 15. હવે આવા જો નરાધમો બીજી વાર કોઈ ના કરે, બીજી દીકરી જોડે આવું ના થાય.